પાટણમાં જ્વેલર્સની દુકાનમાં થયેલ ચોરીનો એલસીબી પોલીસે ઉકેલી નાખ્યો ભેદ. સીસીટીવી ફૂટેજના આધારે એલસીબી પોલીસે કર્ણાટકની આંતરરાજ્ય ઈરાની ગેંગના ચાર સાગરીતોને ઝડપી પાડ્યા. થોડા દિવસ અગાઉ સોનીવાડા વિસ્તારમાં ગૌરી જ્વેલર્સની દુકાનમાંથી ભરબપોરે બે આરોપી 3,80,000થી વધુની કિંમતની 20 જેટલી વીંટી લઈને ફરાર થઈ ગયા હતા. બપોરના સમયે ફરિયાદી નિલેશભાઈના પત્ની દુકાન પર હતા, ત્યારે જ આરોપીઓએ નજર ચૂકવી વીંટી ચોરી ફરાર થઈ ગયા. આ અંગે પોલીસ ફરિયાદ થતાં એલસીબીની અલગ અલગ ટીમો બનાવીને આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવી. તપાસમાં કાર અને એક બાઇક પર આરોપીઓ ફરી રહ્યા હોવાની બાતમી મળી હતી. એલસીબીની ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચીને કાર અને બાઇકમાં સવાર આફ્રિદી બેગ, જાવેદ અલી શેખ, અલી બાગબાન અને નવાબ અલી સૈયદ નામના ચાર આરોપીઓને ઝડપી પાડ્યા. પૂછપરછમાં આરોપીઓએ ન માત્ર પાટણની જ પરંતુ વડોદરામાં કરેલી ચોરીનો પણ ગુનો કબૂલ કર્યો. પોલીસે આરોપીઓ પાસેથી કુલ 10 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. ખુલાસો એવો પણ થયો છે કે આ ગેંગમાં કુલ છ સભ્યો છે, જેઓ કર્ણાટકથી ગુજરાત ચોરીને અંજામ આપવા આવ્યા હતા. ગેંગનો માસ્ટરમાઇન્ડ અલી રાજા અને મોહસિન અલી સાગરીતોને એક ટ્રીપના 25,000 આપતો. હાલ તો એલસીબીની ટીમે ફરાર બંને આરોપીઓની શોધખોળ આદરી છે.
આ જે ચારેય આરોપી પકડાયા છે એમની પૂછપરછ કરતાં એમણે જણાવેલું છે કે એમની સાથે બીજા ત્રણ અન્ય બે ઇસમો છે જે માસ્ટર માઇન્ડ છે અને એ લોકો આમને પર ટ્રીપે 25,000 રૂપિયા આપતા એવું કહી અને એ જે પકડાના બાકી આરોપી જેમના નામ આ બોલું તો અલીરાજા ઉર્ફે બિટ્ટુ લાલુ વલ્લી, એ પણ બિદર કર્ણાટકનો છે અને મોહસિન અલી પરવેઝ અલી એ પણ બિદર કર્ણાટકનો છે. એ બંને માસ્ટર માઇન્ડ છે અને એ લોકો આ ઇસમોને પર ટ્રીપના 25,000 આપતા એવું આ લોકોનું કહેવું છે. અહીંયા જે પાટણ સિટીમાં ચોરી થયેલી એમાં આજે પકડવાના બે ઇસમો છે એ જ સીસીટીવી કેમેરામાં આવેલા છે અને એ લોકો જે મોટરસાયકલ લઈને આવ્યા હતા એ મોટરસાયકલ ઉપરાંત એક i20 ગાડી સાથે આજે જે પકડાય એ ચાર ઇસમોને પકડેલ છે.